વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 1.2 ગણીશું. અહીં રકમવાળા દાખલા છે ને, વિદ્યાર્થીઓને ફાવતા હોતા નથી, એકલા સરવાળા કરી નાખે, પણ પદ્ધતિસર ગણવા પડે ને કે માર્ક્સ તમારા કપાઈ શકે છે. કઈ રીતે? તો ચલો પહેલો દાખલો જોઈએ. શું કહે છે? એક શહેરની વસ્તી 2010ના વર્ષમાં 5,79,348 હતી. આ શહેરની 2015ના વર્ષમાં વસ્તી 7,87,146 થઈ, તો શહેરની વસ્તીમાં કેટલા ટકા વધારો થયો? તમે ધ્યાનથી રકમ ધ્યાન આપ્યું હોય તો શું થશે વિદ્યાર્થી મિત્રો? બાદબાકી થશે. તો અહીં લખીએ 5,79,348. એક શેમાંથી બાદ કરવાના? આ 7 મોટો જો 7,87,146. હવે બાદબાકી કરીએ આપણે તો અહીં 3 આવશે અને અહીં 16 આવશે. 16માંથી 8 જાય એટલે 8, અહીં 3માં 4 નહીં જાય એટલે 0 કરીને 13 કરવા પડશે. 13 6 એટલે 4 6 તો 9 આવશે. પાછી અહીં વધી લઈને 6 કરીને 10 કરશો, 10માંથી 3 જાય એટલે 7 આવશે. એ 6માંથી 9 નહીં જાય એટલે 7 અને 16 આવશે. 16 છે એટલે 9 એટલે 7 આવશે. અહીં 0 આવશે અને અહીં 2 આવશે, એટલે 2,07,798 આવશે. પણ વિદ્યાર્થી મિત્રો, આટલું લખો તો માર્ક્સ તમારા સાહેબ કાપી શકે છે, કારણ કે રકમવાળો દાખલો છે એટલે અહીં સામે લખવું પડે 2015માં વસ્તી એવું લખવું પડે. પછી આ છે 2010માં વસ્તી, આ સામે અહીંને શહેરમાં વસ્તી વધારો, શહેરમાં વસ્તી વધારો, આવું લખવું બહુ જ જરૂરી છે, નહીં કે તમારા માર્ક કપાઈ શકે છે. ઓકે, એટલે આ બહુ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. ચલો બીજો જોઈએ. હવે શું કહે છે બીજામાં? આ વાળી દઈએ પેજ થોડું, સોરી હો, આ પેલું તમને સમજાવવા લખેલું હતું આગળ. એક કંપની 2016ના વર્ષમાં 3,72,578 સ્કૂટર અને 2017ના વર્ષમાં 4,18,695 સ્કૂટર બનાવ્યા, તો આ બે વર્ષમાં કંપનીએ કુલ કેટલા સ્કૂટર બનાવ્યા? કુલ આવે એટલે સરવાળો આવો. તો 3,72,578 સ્કૂટર 2016ના વર્ષમાં સ્કૂટર, આવું લખી દેવાનું સાથે જ, વત્તા 4,18,695 2017ના વર્ષમાં સ્કૂટર બનાવ્યો, આવું લખી જ દેવું પડે. હવે સરવાળો કરીએ. સરવાળો તો આવડશે. 8 ને 5 13નો તગડો વધી 1, 9 ને 1 10, 10 ને 17નો સાતડો વધી 1, 6 ને 5 11 ને 1 12નો બગડો વધી 1, 8 9 10 11નો એકડો વધી 1, 7 8 ને 1 9 અને 4 ને 3 7. તો કેટલો જવાબ આવ્યો? 7,91,273 કુલ સ્કૂટર બન્યા એવું લખી દેવાનું. તો તમારા સાહેબ એક પણ માર્ક્સ તમારો કાપી શકશે નહીં. બાકી તમે અધૂરું લખો અને પછી ઘરે આવીને ટોટલ કરો, ભાઈ મારે તો બધા સાચા છે, પૂરેપૂરા આવશે ગણિતમાં, તો એ પોસિબલ નથી. તમારા સાહેબ માર્ક્સ કાપી શકે છે. ચલો ઓકે, એક પુસ્તકમાં 96 પાના છે, તો આવા 4345 પુસ્તકોમાં કુલ કેટલા પાના હોય? એટલે ગુણાકાર કરવાનું છે. એક પુસ્તક હોય તો 96 પાના છે, તો કેટલો પુસ્તક છે? 4345 પુસ્તક હોય તો કેટલા પાના થાય? તો બંનેનો ગુણાકાર કરો, 4345 ગુણ્યા 96. આપણે અહીં જ કરી દઈએ, બરાબર, ક્યાંય પાછળ જવું નથી. તો 0, 9 પંચો 45નો પાંચડો વધી 4, 9 ચોક 36, 37, 38, 39, 40ની 0 વધી 4, 9 તરી 27, 28, 29, 31નો એકડો વધી 3, 9 ચોક 36, 37, 38, 39, 6 પંચો 30ની 0 વધી 3, 6 ચોક 24, 25 26 27નો સાતડો વધી 2, 6 તરી 18, 19 20ની 0 વધી 2, 6 ચોક 24 2 26, 0, 7 ને 5 12નો બગડો વધી 1, 6 ને 1 7, 9 10 11નો એકડો વધી 1. આટલા આયા 4,17,120 પાના આયા. તો અહીં લખી દેવાનું 4,17,120 પાના થાય. બસ આવું લખો, તમારા સાહેબ માર્ક્સે ના કાપે. એમને એ પણ અંદાજ આવી જાય કે ભાઈ સાહેબ છોકરાએ જાતે ગુણાકાર કરેલો છે, બાજુ કોઈની કોપી કરેલી નથી. ચલો ચોથો જોઈએ. દવા બનાવતી એક કંપની પાસે 5 લીટર 500 મિલી દવા છે. આમાંથી 25 મિલીની એક એવી કેટલી બોટલ દવા ભરી શકાય? આવું દવા બનાવવાની છે ભાઈ, તો કુલ દવા કેટલી છે કંપની પાસે? કુલ દવા તમે જુઓ તો 5 લીટર અને 500 મિલીલીટર છે. હવે અહીં તો જુઓ મિલીલીટરની સીસી ભરવાની છે, તો લીટરમાંથી મિલીલીટરમાં જવું પડે. તો 5 લીટર વત્તા 500 મિલીલીટર, બેનો અલગ કરી દઈએ. હવે 1 લીટર એટલે 1000, તો 5 હોય તો 5000 મિલીલીટર થાય, અને 500 એમના એમ, કારણ કે 1 લીટર એટલે 1000 લીટર થાય, મિલીલીટર થાય. તો 5000 વત્તા 500 એટલે 5500 મિલીલીટર થઈ દવા. 25 મિલીની એક બોટલ, તો અહીં લખીએ 25 મિલીલીટર હોય તો એક બોટલ ભરાય વિદ્યાર્થી મિત્રો. તો અહીં કેટલા મિલીલીટર થયું? 5500 મિલીલીટર થયું. તો કેટલી બોટલ ભરાય? તો 5500 ભાગ્યા 25. હવે વિદ્યાર્થી મિત્રો છેદ ઉડાડવાના છે. આપણે જાણીએ છીએ 25 એકા 25, આ 25 દુ 50, 25 દુ 50. અહીં 50 કરશો એટલે 25 દુ 50 પાછા બીજા 25 થશે અને આ મીંડું એમના એમ. તો 220 ભરાય. કેટલી ભરાય? 220 બોટલ ભરાય. તમે છઠ્ઠા ધોરણમાં ભણો છો એટલે કેટલાક વિદ્યાર્થીઓને હું જે ભાગાકાર કર્યો એ ફાયો નહીં, એટલે તમારા મનમાં હતા કે સાહેબે ડાયરેક્ટ કરી નાખ્યો, પણ ડાયરેક્ટ નહીં, મારે પ્રેક્ટિસ છે એટલે તમે પણ કરી શકશો. હું તમને બતાવું કઈ રીતે કરવી. 5500 ભાગ્યા 25. જો 25 એકા 25, આ 25 દુ 50 એટલે 0, આ પાંચડો, આ શૂન્ય ઉતારી, 25 દુ 50, 0 0, આ શૂન્ય પડી રહી તે ચડાવી દીધી, 220 આવી ગયા. આ તમે વારંવાર પ્રેક્ટિસ કરશો વિદ્યાર્થી મિત્રો તો જ ફાવશે, બાકી નહીં ફાવે. ચલો આગળ જોઈએ, પાંચમો જોઈએ. હવે પાંચમામાં શું કહે છે? 6 2 8 7 4 અંકોનો એક જ વખત ઉપયોગ કરીને બનતી મહત્તમ અને ન્યૂનતમ સંખ્યાનો તફાવત શોધો. તો પહેલાં મહત્તમ સંખ્યા બનાવી દઈએ. મહત્તમ સંખ્યા અને ન્યૂનતમ સંખ્યા. મહત્તમમાં શું બને? પહેલાં 7 8 તો 8 7 6, 8 7 6 4 2 અને ન્યૂનતમમાં 2 4 6 7 8. એટલે અહીં શું થયું? 87,642 અને 24,678. હવે તફાવત કીધું છે. તફાવત એટલે અહીં જુઓ, તફાવત એટલે બાદબાકી. તો પહેલી મોટી સંખ્યા 87,642 ઓછા 24,678. અહીં લખી દેવાનું મહત્તમ સંખ્યા અને અહીં ન્યૂનતમ સંખ્યા, બરાબર છે? બસ અહીં જુઓ તો અહીં 3, અહીં 12, 8 ને 4 12, અહીં 5 અને અહીં 13, 7 6 8 9 10 એટલે 6 આવશે. 5માંથી નહીં જાય એટલે અહીં 6 અને અહીં 15, 15માંથી 6 કાઢો એટલે 4 અને પેલા 5 એટલે 9 આવશે. અલ્પવિરામ 6માંથી 4 જાય એટલે 2 અને 8માંથી 2 જાય એટલે 6. તો કેટલો આવ્યો? 62,964 આવ્યો. ઓકે, આ જવાબ જ છે. પાંચમો જોઈએ. પાંચમો પતી ગયો ને છઠ્ઠો લઈએ. કેટલા દાખલા છે? 13, 13 ને 14 15 છે, તો 8 જેવા લઈ લઈએ, બરાબર?
છઠ્ઠો શું કહે છે? એક મશીન રોજ 3548 ડબ્બા બનાવે છે, તો આ મશીન માર્ચ માસમાં કુલ કેટલા ડબ્બા બનાવશે? માર્ચના દિવસ કેટલા હોય તમને ખબર હોય તો 31 દિવસ હોય. હવે એક દિવસના કેટલા ડબ્બા છે? રોજ એટલે એક દિવસ 3548, તો કુલ માર્ચમાં 31 દિવસ હોય તો કેટલા ડબ્બા બને? તો 3548 ગુણ્યા 31. હવે આ બંનેનો ગુણાકાર આપણે અહીં કરી દઈએ છીએ. 3548 ગુણ્યા 31, તો 0, 3 અઠ્ઠો 24નો ચોકડો વધી 2, 3 ચોક 12, 13 14નો ચોકડો વધી 1, 3 પંચો 15 1 16નો ચોકડો વધી 1, 3 તરી 9 1 10. અહીં એકડો છે એટલે એમના એમ જ આવશે. 3548. 8 4 ને 4 8, 5 ને 4 9, 6 7 8 9, આ 0, 10 99 88, 10 99 88. હવે જો એકમ દશક 100 હજાર 10,000 લાખ, તો 1,09,988 ડબ્બા બને. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે કરો. ગુણાકાર હું પાછળ પણ કરી શકું, પણ તમને લાગે સાહેબે ડાયરેક્ટ કરી નાખ્યો એટલે મેં તમારી સામે જ કર્યો. આ રીતે તમે દાખલો ગણશો તો તમારો ક્યારેય એક પણ માર્ક કપાશે નહીં. ચલો 6 દાખલા આપણે પૂરા કર્યા, હવે સાતમો જોઈએ. શું કહે છે? એક વેપારી 95,417 હતા એની પાસે, તેમાંથી તેણે 19,986નો માલ ખરીદ્યો, તો કેટલી રકમ બાકી રહી? તો બાદ બાકી કેટલા હતા? તો 95,417 વેપારી પાસે હતા. આવું લખવાનું હો હંમેશા. એમાંથી કેટલા વાપર્યા? 19,986 વાપર્યો, માલ ખરીદ્યો, તો બાકી રહે કેટલા? તો અહીં બાદ બાકી 0 ના 7માંથી 6 જશે એટલે 1 આવી જશે. એ અહીંથી લે તો 3, અહીં 0 છે એટલે 11 આવશે. 11માંથી 8 જાય એટલે 3, અહીં 4 અને અહીં 13 આવશે. 9 છે એટલે 4 આવશે. અહીં 8 અને અહીં 14 આવશે. તો 5, 8માંથી 1 જાય એટલે 7 આવશે. તો 75,431 રૂપિયા બાકી રહે. ચલો 7 થયા, આઠમું ગણી લઈએ. ચલો, એક વિદ્યાર્થી 8,000, એટલે તમને દેખાતું નથી, ઓકે એવું દેખાશે. એક વિદ્યાર્થી 8,397નો 75 વડે ગુણાકાર કરવાને બદલે 65 વડે ગુણાકાર કર્યો, તો વિદ્યાર્થીનો જવાબ કેટલો ઓછો ગણાયો? ગુણાકાર કર્યા સિવાય મૌખિક જવાબ આપી શકો? તો હા. કઈ રીતે? ગુણાકાર વિદ્યાર્થી મિત્રો 75 વડે કરવાનો હતો, 75 વડે ગુણાકાર કરવાને બદલે 65 વડે કરી દીધું, એટલે ગેપ કેટલી છે? 10. તો 10ની ગેપ છે એટલે 8397 છે, એને 10 વડે ગુણવાના તમારે. આ તો હું તમને બતાવું છું, બાકી જવાબ આવી જ જાય. તો આ જવાબ આવી ગયો, આટલો જવાબ ઓછો આવે, ખબર પડી? આટલો જવાબ ઓછો આવે, કારણ કે જે ઓછો આવે કેમ? તો તફાવત હોય આપણે ગુણાકાર કરવો પડે. ચલો નવમો લઈ લઈએ. ચલો, એક શર્ટ સીવડાવવા માટે 2 મીટર 25 સેન્ટીમીટર કાપડ જરૂરી છે. આવા 12 શર્ટ સીવડાવવા કેટલું કાપડ જોઈએ? તો નવમો, ચલો, એક શર્ટ સીવડાવવો હોય તો કેટલું કાપડ જુઓ? 2 મીટર અને 25 સેન્ટીમીટર, એટલે 2.25 મીટર લખો. આવા કેટલા શર્ટ સીવડાવવા છે? 12 શર્ટ સીવડાવવા હોય તો કેટલું જોઈએ? તો પહેલાં એ શોધી દઈએ. તો 12 ગુણ્યા 2.25. પહેલાં અહીંયા આપણે ગુણાકાર કરી દઈએ. જો પોઈન્ટ હોય તો પોઈન્ટને ભૂલી જવાના, પણ હું તમને સમજાવું. ગુણ્યા 12, સાદો જ ગુણાકાર. તો 0 5 2 2 2 પંચો 10ની 0 વધી 1, 2 દુ 4 ને 1 5 અને 2 દુ 4, 0 5 ને 5 10ની 0 વધી 1, 4 4 5 6 ને 1 7 અને 2. હવે વિદ્યાર્થી મિત્રો, પોઈન્ટ પછી કેટલા આંકડા છે? 2. તો અહીં 2 કાપી દેવાના, 1 અને 2. તો કેટલા આવ્યા? 27. તો 27 મીટર કાપડ જુઓ, પહેલો જવાબ આવી ગયો, બરાબર. પાછું બીજું કંઈક પૂછ્યું હતું એમાં, મારી પાસે 50 મીટર કાપડ હોય તો 12 શર્ટ સીવડાવ્યા પછી કેટલું બાકી રહે? તો બાદ બાકી કરવાની. 50 મીટર કાપડ હતું અને સીવડાવવામાં કેટલું વપરાણું? 27 મીટર. 27 મીટર કાપડ સીવડાવ્યું તો બાકી કેટલા રહે? અહીં 3 અને અહીં 10, તો અહીં 3 અને 1, 13 મીટર. વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈએ તો કંઈક ક્યાંક ભૂલ છે. 27 એટલે અહીં 5ની જગ્યાએ 4 આવે ને ભાઈ, 4માંથી 2 જાય એટલે 2, તો 23 મીટર કાપડ બાકી રહે. ઓકે, આ રીતે તમે ગણશો તો ચોક્કસ પૂરેપૂરા માર્ક્સ મેળવશો.